દારોની આજે ચૂંટણી કરવામાં આવી છે ભારતીય જનતા પાર્ટી પહેલી પેનલ આખે આખી માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં પચાસી ટકાથી વધુ મતો લઈ અને ચૂંટણી અને આજે

ના પરિણામે સંપૂર્ણ બહુમતી મળે અને આજે માર્કેટિંગ યાર્ડના હોદ્દેદારોની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના બંને ઉમેદવારો બીને ચૂંટાઈ આવ્યા છે ત્યારે હું એને અભિનંદન આપું છું અને આશા રાખું કે જામનગર માર્કેટિંગ યાર્ડનો વિકાસ વધુ સારી રીતે થાય તાલુકાના ખેડૂતોને વધુ આ યાર્ડથી ફાયદો થાય એ દિશામાં એવો કામ કરશે મારા પ્રમુખશ્રી અને ઉપ્રમુશ્રી બંનેને હાર્દિક અભિનંદન છે રઘવજીભાઈ શું એવી જે સમસ્યાઓ છે કે જે ઓપોર્ચ્યુનિટી છે કે જે ખૂટે છે યાર્ડમાં સામાન્ય રીતે મોટાભાગની સુવિધાઓ તો જામનગર યાર્ડમાં ઊભી થઈ ગયેલી છે પણ હજી જેમ જેમ પ્રશ્નો આવતા જાય એમ ખેડૂતોના લગતા પ્રશ્નો હોય વેપારીઓને સગવડતાના પ્રશ્નો હોય આ બધા પ્રશ્નો અને તાલુકામાં જ્યારે જ્યારે ગુજરાતી આ બધી બીજા કોઈ સમસ્યા હોય ત્યારે જામનગર યાર્ડ હંમેશા લોકોની પડખે ઊભું રહ્યું છે એટલે આ દરેક બાબતોમાં જામનગર માર્કેટિંગ યાર્ડના નવા હોદ્દેદારો યાર્ડનો ખૂબ સારો વિકાસ કરશે એવી અમને અપેક્ષા યાર્ડ આપવા ખાતે ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ એમાં આજે પ્રદેશ નેતૃત્વએ જે મેન્ડેટ આપી મારું અને ભાઈ હિરેનભાઈનું કોટેજાનું સર્વાનુમતે જે વરણી થઈ છે તે બદલ પ્રદેશ નેતૃત્વનો સી આર પાટીલ સાહેબનો હું આ તકે આભાર માનું છું તેમજ અમારા અધ્યક્ષ શ્રી રમેશભાઈ મુંગરા સાહેબનો પણ હું આભાર માનું છું તેમજ આપણા કેબિનેટ મંત્રી જે જેઓએ ખૂબ પ્રયત્ન કર્યો છે આમાં એવોનો હું ખરા અંતરપૂર્વક આભાર માનું છું અમારા જે પૂર્વ સાંસદ ચંદ્રેશભાઈ પટેલ એવોનો પણ હું આભાર માનું છું આપ જ્યારે ડાયરેક્ટર પૂર્વ ડાયરેક્ટર પ્રવીણસિંહ ઝાલા સાહેબનો પણ આભાર માનું છું તેમજ અન્ય જે અમારા મહામંત્રી છે અભિષેકભાઈ છે દિલીપભાઈ છે ડૉક્ટર ભંડેરી છે પ્રવીણસિંહ છે તમામનો જે સહયોગ આપ્યો છે અને સંપૂર્ણપણે જે લોકોએ જે આ જે ચૂંટણીથી માંડી અત્યાર સુધી જે સહયોગ આપ્યો છે એ તમામનો હું આ આભાર માનું છું અને જ્યારે વિકાસની વાત છે ત્યારે અમારા વડીલોના માર્ગદર્શન મુજબ અને પાર્ટીનું જ્યાં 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 જે જે સૂચન છે એ પ્રમાણે અપેક્ષા પરિપૂર્ણ કરવા અમારી આખી ટીમ અમે જે તત્પર રહેસી અને જે કાંઈ હશે જે તકે અમારા તે સંપૂર્ણપણે અમે ખાતરી આપીશનભાઈ પડકારો માં એવું છે પડકારો કઈ છે જ નહીં માણસ જે પોતાના ઓલા કરવામાં છે ને સક્ષમ હોવો જોઈએ સક્ષમતા છે અમારી ટીમ એવી જ છે કે જે છે ને એક ટીમ થઈ અને અમે કામ કરવાના છે એટલે ગમે એવા પડકારો છે એટલે અમે સામો કરવા તૈયાર જ છે જે ખેડૂતોનો પ્રશ્ન છે વેપારીઓનો પ્રશ્ન છે સંપૂર્ણપણે છે ને અમે સફળ થશે એવી અમારા દરેક ડાયરેક્ટર હતી અને અમારા સહયોગી સંપૂર્ણ પાર્ટી હતી અમે ખાતરી હતી